છૂટક મજૂરી કરતા જામનગરના હરીશભાઈ પારઘી મકાન માલિક બન્યા, જ્યારે મળ્યા ડોક્ટર આંબેડકર આવાસ યોજનાનો સહારો. ઘરનું ઘર મળ્યું એટલે સમાજમાં અમારું માન અને મોભો પણ વધ્યો. ભાનુબેન હરીશભાઈ પારઘી. પોતાના ઘરનું ઘર નહીં હોવાની પીડા આર્થિક રીતે નબળા અને ઘર વિહાણા લોકોથી વધારે કોઈ જાણી શકે નહીં, પરંતુ છેવાડાના માનવીના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ ગુજરાત સરકાર આર્થિક રીતે પછાત અને સમાજના નબળા વર્ગના લોકોને વિકાસની મુખ્ય ધારામાં સામેલ થાય તે માટે સતત પ્રયત્નશીલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનુસૂચિત જાતિના વર્ગોને અનેક યોજનાઓનો લાભ મળતા લાભાર્થીઓનું જીવન ધોરણ ગુણવત્તાયુક્ત બની રહ્યું છે. આવી જ એક યોજના એટલે ડોક્ટર આંબેડકર આવાસ યોજના. અહીં વાત થઈ રહી છે જામનગર શહેરમાં જૂના નાગના ગેટ પાસે રહેતા શ્રી ભાનુબેન હરીશભાઈ પારઘીની. તેઓ જણાવે છે કે હું અનુસૂચિત જાતિમાંથી આવું છું અને મારા પતિ હરીશભાઈ છૂટક મજૂરી કરી ને ઘરના બે છેડા માંડ માંડ ભેગા કરીએ છીએ. અહીંયા આવ્યા પહેલાં અમારો પરિવાર મારા સસરાના એક રૂમના મકાનમાં રહેતો, જેમાં અમને હાડમારીનો સામનો કરવો પડતો. જો કે જામનગર જૂના નાગના ગેટ પાસે અમારી માલિકીનો એક ખુલ્લો પ્લોટ હતો, જેના પર અમારે પોતાનું મકાન બનાવવું હતું, પરંતુ અમારી આર્થિક સ્થિતિ એટલી સારી ન હતી કે અમે પોતાનું મકાન બનાવી શકીએ. એવામાં અમને જામનગરની નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી દ્વારા ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ સહાય મળતી હોવાની અંગે જાણ થઈ. અમે જ્યારે આ કચેરીનો સંપર્ક કર્યો ત્યારે સમાજ કલ્યાણ નિરીક્ષક શ્રી દ્વારા અમને આ યોજના હેઠળ મળતા લાભો વિશે સંપૂર્ણ જાણકારી આપવામાં આવી, જેના આધારે અમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર સહાય મેળવવા ઓનલાઈન અરજી કરી. આ અરજી મંજૂર થતાં મકાનના બાંધકામ માટે રૂપિયા 1,20,000ની સહાય સીધી અમારા બેંક ખાતામાં જમા થઈ. આ સહાયથી અમે પાક્કું મકાન અને શૌચાલય બનાવ્યું. જ્યારે અમે અમારા પાક્કા નવા મકાનમાં રહેવા ગયા ત્યારે સમાજમાં પણ અમારું માન અને મોભો વધ્યો. અગાઉ મકાન વગર શિયાળો, ઉનાળો અને ચોમાસામાં જે તકલીફનો સામનો કરવો પડતો હતો તે તકલીફો હવે કાયમ માટે દૂર થઈ ગઈ છે. જેથી હું અને મારો સમગ્ર પરિવાર ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તથા જામનગરની નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ઉલ્લેખનીય છે કે જે વ્યક્તિઓ પાસે ખુલ્લો પ્લોટ હોય, કાચું મકાન કે જે રહેઠાણ માટે યોગ્ય ન હોય તેવા જરૂરિયાતમંદોને ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળ સહાય મળે, જેમાં નિયમ અનુસાર મકાન બાંધવા ઈચ્છતા હોય તેઓને રૂપિયા 1,20,000ની સહાય 3 હપ્તામાં ચૂકવવામાં આવે. તે પૈકી પ્રથમ હપ્તો રૂપિયા 40,000 વહીવટી મંજૂરીના હુકમ સાથે, બીજો હપ્તો રૂપિયા 60,000 લિન્ટલ લેવલે પહોંચ્યા બાદ અને ત્રીજો હપ્તો રૂપિયા 20,000 શૌચાલય સહિતનું બાંધકામ પૂર્ણ થઈ હતી આપવામાં આવે છે. ખરેખર ડોક્ટર આંબેડકર આવાસ યોજનાએ નબળી આર્થિક સ્થિતિ ધરાવતા, ગરીબી રેખા નીચે જીવતા અનુસૂચિત જાતિના અનેક લોકોના ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ કર્યું છે.